હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ જૂનાગઢ, જે કહેવાય છે પ્રકૃતિની ગોદ. તો આપણે એમાં હવે જટાશંકર છે જંગલની વચ્ચે, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ અને હું તમને જટાશંકરના દર્શન પણ કરાવીશ અને પ્રકૃતિમાં ચાલતા ચાલતા નાના મોટા ઝરણા આવશે એ પણ આપણે જોશું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આ તમે સામે જોઈ રહ્યા છો એ છે રોપવેનું. હવે રોપવેની બાજુમાંથી જે રસ્તો જાય છે એ જટાશંકર સીધો જાય છે, તો આપણે અહીંયાથી બાજુમાંથી જવાનું છે. હવે મિત્રો, તમે સામે જે જોઈ રહ્યા છો એ છે એન્ટ્રી ગેટ. આપણે અહીંયા બેગ ને ઠેલા ચેક કરીશું અને પ્લાસ્ટિકને લઈ જવાની સખત મનાઈ છે. તો મિત્રો, ખાસ તમને સૂચના કે પ્લાસ્ટિકની કોથળીઓ લઈ જતા નહીં કાંઈ. હવે જંગલમાં તમે એન્ટર થતા જોઈ શકો છો કે મારો દક્ષુ મોજમાં આવી ગયો. હવે આપણે પાણીનું ઓરિજિનલ સંગીત પણ સાંભળ્યું અને આગળ આપણે નીકળી ગયા છીએ. તો જટાશંકર જવાનો રસ્તો કંઈક આવો સરસ છે. એન્ટર થતા જ આવા ખાખરાના ઘણા બધા વૃક્ષો જોવા મળે છે અને ભક્તોની ભીડ પણ અહીંયા બોરી સંખ્યામાં જોવા મળે છે. હવે આપણે જટાશંકર જવા જઈ રહ્યા ત્યારે ચાર વાગ્યા હતા. ચાર વાગ્યામાં બપોરના ચાર વાગે આપણે નીકળેલા છે. તો ઘણા ભક્તો તમે જોઈ શકો છો કે પાછા વળી ગયા છે મહાદેવના દર્શન કરીને. આવી સરસ લીલીછમ હરિયાળી હોય અને આવા ઘણી જગ્યાએ સૂચનાના બોર્ડ મારેલા છે, તો તમે સૂચનાનું ખાસ પાલન કરજો. હવે તમે જોઈ શકો છો કે ઘણા ભક્તો અહીંયા સ્નાન કરી રહ્યા છે. એક પ્રકૃતિની ગોદમાં હાલવાની તો એક અલગ જ મજા છે. તો જટાશંકર જંગલની વચ્ચે આવેલા છે.
તમે કોઈ પણ જગ્યાએ ઊભા રહ્યો અને ફોટો શૂટ કરો તો ફોટો એકદમ મસ્ત આવે, અને આવી જગ્યાએ ગયા હોય અને ફોટો પાડવાનું મન ન થાય એવું તો ન જ બને. આપણે જે જગ્યાએ જઈએ ત્યાં ફોટો પાડી પાડીને થાકી જાય, એટલી સુંદર જગ્યા છે. ઘણી જગ્યાએ તમને આવા નાસ્તાના સેન્ટર પણ મળી રહે છે. દક્ષુ, કેવું લાગ્યું જટાશંકર જવાનું?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
સો ટકા મજા આવી?
સો ટકા મજા આવી.
સો બસો ટકા, બસો ટકા,
ચાલો હાલો, દક્ષુને સો ટકા મજા આવી. અને વરસાદ ધીરો ધીરો ચાલુ છે
બસો ટકા મજા આવી.
અને અહીંયાનું જંગલ એકદમ લીલુંછમ છે, જોઈ શકો છો. ઘણા ભક્તો નીચે પણ ઉતરી ગયા છે જટાશંકરના દર્શન કરીને. અને આમ મિત્રો કહેવાય છે ને કે આપણા ગુજરાતીઓ ફરવાના બહુ શોખીન હોય છે અને એમાંય જુનાગઢ જેવું જંગલ હોય તો કાંઈ ઘટે જ નહીં. એનો નજારો પણ તમે જુઓ, એકદમ જોરદાર નજારો છે. ત્યાં પણ એક ફોટા પાડવા માટેની બેસ્ટ જગ્યા આવી ગઈ છે, તો ઘણા માણસો અહીંયા ફોટા પાડી ગયા છે, તમે વિડીયોમાં નિહાળી શકો છો. આપણે પણ થોડાક ફોટા લીધા અને પછી આગળ નીકળી ગયા. નાસ્તા, સોડા અને એવું તો તમને મળી જ રહે છે. ઘણી જગ્યાએ એમના કાઉન્ટર નાખેલા છે. અને મિત્રો તમને વાંદરા પણ આવા ઘણી જગ્યાએ જોવા મળે છે, બહોળી સંખ્યામાં એ વાંદરાઓ છે. તો તમે એ એ લોકોને છંછેડો નહીં તો એ લોકો આપને કાંઈ કરતા નથી. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે તો મજા પણ કંઈક અલગ જ હોય અને આવી સરસ વનરાઈ ખીલી ઉઠી છે.
ભાઈ, ફૂલ મીઠી બનાવી કે મોરી રાખી?
એક જગ્યાએ ચા પણ આપણે પી લઈએ.
મસ્ત જળ છે.
હવે ચા પીને આપણે આગળ નીકળી ગયા.
હવે સીડીઓ અહીંયાથી પતે છે અને અહીંયા આ બોર્ડ મારેલ છે જટાશંકર તરફ જવાનો રસ્તો. અહીંયાથી જટાશંકર જશો.
જટાશંકરે જવા માટે પાંચસો જેવા પગથિયા ચડવા પડે છે. પાંચસો જેવા પગથિયા ચડ્યા પછી કાચો રસ્તો છે એ તમે વિડીયોમાં નિહાળી શકો છો કે પથરા પણ હોય છે. અને ખાસ સૂચના કે પથ્થર બધા લપસવાળા લપસિયાવાળા હોય છે, તો તમે પથ્થર પર પગ મૂકીને નહીં હાલવાનું અને હળવા હળવા હેલું જવાનું, તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
આવા સરસ ઝરણા પણ છે, ઘણી જગ્યાએ વચ્ચે આવે છે ઝરણા. જો માથે વરસાદ ચાલુ હોય તો આવી રીતના ઝરણા ચાલુ ને ચાલુ રહે છે, તો બહુ જ મજા આવે છે. મને તો ખૂબ મજા આવી. તમે પણ આવજો જરૂરથી. અહીંયા લીલીછમ હરિયાળીને એકદમ ઝરમર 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 વરસાદ ચાલુ જ છે, તો એક મજા પણ બહુ જ અલગ છે.
પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠેલી છે અને ભક્તોનો પણ જમાવડો જોવા મળે છે.
ફાઇનલી આપણે જટાશંકર પહોંચી ગયા છીએ અને પાછળ તમે મંદિર જોઈ શકો છો, એ જટાશંકરનું છે. ચાલો હું તમને દર્શન કરાવું.
હવે તમે જટાશંકરનું મંદિર જોઈ શકો છો.
અને આ મંદિરનો પરિસર છે. હવે જોઈ શકો શ્રી ગંગેશ્વર શ્રી જટાશંકર મહાદેવ. હવે મિત્રો તમે મારા વિડીયોના માધ્યમથી જટાશંકર મહાદેવના દર્શન કરી શકો છો. અને જટાશંકર મહાદેવને જે કુદરતી ઝરો છે એ ચોવીસે કલાક આવી રીતે અવિરત વહ્યા કરે છે, એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. ભગવાનને ચોવીસે કલાક સ્નાન કરાવે છે કુદરતી ઝરણું. બાજુમાં પરશુરામ ભગવાન છે બિરાજમાન અને ઝીણો ઝીણો વરસાદ પણ વરસી રહ્યો છે.
શંકરની ઉપર જે પાણી વહી રહ્યું એ ગંગાજી, ગંગેશ્વર મહાદેવ અને જટાશંકર કહેવાય છે. તો આ સ્વયં ગંગાજી જ કહેવાય છે.
જટાશંકર મહાદેવના મંદિરની એક બાજુમાં રાજ રાજેશ્વરી માતાનું મંદિર પણ છે. આમ તો જટાશંકર મંદિર છે એમની બાજુમાં જ પગથિયા છે, અહીંયાથી તમે ચડીને મા રાજ રાજેશ્વરીના દર્શન પણ તમે કરી શકો છો. તો તમે જટાશંકર જાઓ મિત્રો તો મા રાજે રા રાજેશ્વરીના દર્શન કરવાનું ચૂકતા નહીં. મંદિર અંદર એન્ટર થતા કંઈક આવી રીતે સરસ ભવન હવન કુંડ આવે છે. માતાજીનું વાહન સિંહ પણ અહીંયા બિરાજમાન છે. અને હવે તમે વિડીયોમાં માતાજીના દર્શન કરી શકો છો. આ છે મા રાજ રાજેશ્વરી માતા, અલૌકિક મંદિર છે, તો જરૂરથી દર્શન કરજો. પ્રકૃતિ પણ સોળે કલાએ ખીલી ઉઠેલી છે. જિંદગીની ભાગદોડથી મિત્રો થાક્યા હોય તો આ જગ્યાએ જરૂરથી આવજો. આવી જગ્યાએ આવ્યા પછી એકદમ મન શાંત થઈ જાય છે.
મંદિરની બહારથી નજારો કંઈક આવો જોવા મળે છે.
પણ ત્રેલ શ્રુલ સમ વિશાલ જટા જોડ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ આજ વિમલ નીર ગાજે, વિમલ નીર ગાજે. લોચન તય લાલ લાલ ચંદન કે કોર કાલ કુમકુમ સિંદુર લાલ ભુગટી વરસાજે. તા ધીલાંગ તા ધીલાંગ ધીડકડ ધીડકડ ધીલાંગ ભજન તય મધુર લાલ વિષ્ણુ કમર બાંધે, વિષ્ણુ કમર બાંધે. બમ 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 ડમરુ બાજ નાદ વેલ સરસવાદ શંકર મહારાજ તાંડવ નાચે રતીર ભોળો ભગવાન આજ તાંડવ નાચે.
તો મિત્રો, આખો વિડીયોમાં જો બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રોમાં શેર કરજો. સારો લાગે તો લાઈક કરજો અને આવાના વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.